રોયલ્ટી ચોરી નું વર્ષો પહેલા થયું છે ત્યારબાદ આ જગ્યાની બાજુમાંથી પસાર થતી ખાડીનું પણ ઉપરાંત આ વિસ્તારમાં કેમિકલ ટેન્કર પણ ઠલવાતા હશે જેના કારણે જલદ અને ગંદા પાણીનો તળાવનું નિર્માણ થયું છે જે અંગે સ્થાનિકોની ફરિયાદ બાદ માલિકે આ જગ્યાની પુરાણ કરવા માટે ખજૂરની ડિસ્પોઝેબલ સાઇટના કોન્ટ્રાક્ટર સાથે બારોબાર વહીવટ કરી કચરો આ જગ્યા પર નિકાલ કરતા ટ્રક આવતા હશે જેથી

સુરત શહેરને સમગ્ર દેશની અંદર સ્વચ્છતાની અંદર પ્રથમ નંબર મળ્યો છે અને સાથે સાથે જે સુરતનું જે કચરાના નિકાલની વ્યવસ્થા છે એની અંદર પણ જે કેટેગરીઓ સ્માર્ટ સિટીની અંદર મળતી હોય છે એની અંદર પણ એમને એક સારામાં સારા માર્ક્સ મળ્યા છે અને એ કચરાના નિકાલ માટે સુરત મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનો પ્રાઇવેટ ઇજારદારને કોન્ટ્રાક્ટ આપે છે એમને એની પાછળ ખર્ચ કરવામાં આવે છે અને જનતા પાસેથી રૂપિયા લેવામાં આવે છે પરંતુ જે પ્રાઇવેટ ઇજારદાર છે અહીંયા નજીકમાં જ એક ખજોતની ડમ્પિંગ સાઇટ છે કચરાનો સમગ્ર સુરતનો કચરો ત્યાં ઠલવામાં આવે છે અને ત્યાં એને પ્રોસેસ કરી એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે ખાતર બનાવવામાં આવે છે પરંતુ એ જ કંપની દ્વારા અહીંયા જે સ્થાનિક છે એના દ્વારા જે માહિતીઓ મળે છે કે અહીંયા એક મોટું જબર તળાવ જે તે સમયે આ ખાનગી માલિકીની જગ્યા છે અને ખાનગી માલિકે અહીંયાથી માટી વેચી નાખી અને સિત્તેર ફૂટ જેટલું આ ખાડો આખો બનાવી દીધો અને બાજુમાંથી એક ખાડી પસાર થાય છે જેના કારણે અહીંયા એક આખું તળાવ બની ગયું છે કૃત્રિમ તળાવનું નિર્માણ થયું છે હવે આ કૃત્રિમ તળાવની અંદર જે ગંદકી થાય છે જે મચ્છરોનો ઉપદ્રવ છે ફાયલેરિયા મચ્છરો બધું જ અહીંયાની અંદર બહુ નજીકથી જોશો એટલે તમને દેખાતું હશે કે આટલી ભયંકર પરિસ્થિતિની અંદર અહીંયા મચ્છરોનો ઉપદ્રવ છે આખા મચ્છરો અહીંયા ખદબદી રહ્યા છે અને અહીંયાથી નજીકની તમામ ચારેય બાજુ ચારે ચાર બાજુ અહીંયા રેસિડેન્શિયલ વિસ્તાર છે અહીંયા તમે જોશો એટલે આ બધી બાજુ તમને જે દેખાતો છે તો આખો રેસીડેન્શિયલ વિસ્તાર દેખાય છે નાના બાળકો બી અહીંયા સાથે હોય છે આ બધી એક સાઈડ ઇન્ડસ્ટ્રી છે એક સાઈડ આખો રેસીડેન્શિયલ છે એટલે આ વિસ્તારની અંદર જે પબ્લિક રહે છે એમને અહીંયા અરવિંદ રાઠોડ જણાવીશ સુરત